હેલો ગાઈસ, તો આજે આપણે નીકળી ગયા છીએ કચ્છના પ્રવાસે અને કચ્છના પ્રવાસે કઈ કઈ રીતે ફરવાનું છે અને ક્યાં ક્યાં જવાનું છે બધું જ તમને આ મિની બ્લોગમાં બતાવી દેવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. સૌપ્રથમ આપણે આવી ગયા છીએ કબરાઉ મોગલધામ. તો જો ત્યાંનો નજારો, મોગલધામ એક નંબર મંદિર છે, ફરવાલાયક સ્થળ છે. જોઈ લો ત્યાંનો વ્યૂ જોઈ લો, એક નંબર વસ્તુ છે, ફરવાની મજા આવશે. અને ત્યાંથી આપણે નીકળી ગયા છીએ માતાનો મઢ. માતાના મઢે આવી ગયા છીએ. ત્યાંનો નજારો પણ કંઈક અલગ જ છે. વાતાવરણ એકદમ વરસાદી હતું એટલે થોડીક ફરવાની મજા આવી હતી. સાથે સાથે પાકિસ્તાનવાળાના હુમલા પણ ચાલુ હતા, તો પણ આપણે કચ્છનો પ્રવાસ કરી નાખ્યો છે. તો પ્રવાસ એકદમ મસ્ત રહ્યો છે અને ફરવાની પણ મજા આવી છે. માતાનો મઢ છે, માતાના મઢે તમને મા આશાપુરાનું મંદિર છે, મસ્ત નજારો છે, જોઈ લો મંદિર જોઈ લો ત્યાંનું. અને ત્યાંથી આપણે નીકળી ગયા છીએ કોટેશ્વર. કોટેશ્વર મહાદેવનું મંદિર છે અને નારાયણ સરોવર છે. તો સૌપ્રથમ આપણે જઈશું નારાયણ સરોવરે. નારાયણ સરોવરે જતાં જતાં જરાક આવો નજારો આવે છે. બે બાજુ દરિયો આવે છે અને વચ્ચે રોડ આવે છે. પછી થોડુંક કંઈ ઘટે અને ધીરે ધીરે ચાલતા ચાલતા આવી ગયું છે નારાયણ સરોવર. તો જોઈ લો નારાયણ સરોવરનો નજારો જોઈ લો મિત્રો, મસ્ત નજારો છે. નારાયણ સરોવરેથી આપણે નીકળશું કોટેશ્વર મહાદેવે. કોટેશ્વર નારાયણ સરોવરથી કોટેશ્વર મહાદેવ. કોટેશ્વર મહાદેવ એટલે પાકિસ્તાનની બોર્ડર. અહીંયાથી મિત્રો પાકિસ્તાનની બોર્ડર એકસો ને એંસી કિલોમીટર દૂર રહે છે. જોઈ લો, ત્યારે થોડોક ડર હતો પણ આપણે વાંધો નથી આવ્યો. પાકિસ્તાનવાળા આપણીથી થોડાક બીવે એટલે આપણને ડર નથી લાગ્યો. ત્યાંથી ત્યાંથી આપણે આવી ગયા છે ભુજ સ્વામિનારાયણ મંદિર. તે ખૂબ મોટું અને વિશાળ જગ્યા છે, જોવાલાયક સ્થળ છે અને મસ્ત વ્યૂ આવે છે. જોઈ લો તમે, એક નંબર મંદિર છે.